મેંદરડા સ્થિત અનાથ બાળકોની સંસ્થાની મુલાકાતે હરેશ ઠુંમર અનાથ બાળકો સાથે વંદે માતરમ સેવા સમિતિના સભ્યો, પ્રમુખ સહિતનાઓ સાથે રહ્યા ઉપસ્થિત. મેંદરડા સરકારી હોસ્પિટલ પાછળ આવેલા અવની ચેરિટેબલ એન્ડ ફાઉન્ડેશન સંચાલિત અનાથ બાળકોની આ સંસ્થા છેલ્લા 8 વર્ષથી કાર્યરત છે, જેમાં 30 જેટલા બાળકો પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. ત્યારે જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ અને વંદે માતરમ સેવા સમિતિના જિલ્લા પ્રમુખ હરેશ ઠુંમર અને તેમની ટીમ દ્વારા સંસ્થાની મુલાકાત કરવામાં આવી હતી. પ્રમુખશ્રી અને વંદે માતરમ સેવા સમિતિના પ્રમુખ અશ્વિન મહેતા અને તેમની ટીમ દ્વારા સંચાલન કરતા મહેશ બથવાર અનાથ બાળકોને સાથે રાખીને સંસ્થા વિશે માહિતગાર થયા હતા. બાળકોને કોઈપણ પ્રકારની તકલીફ છે કે નહીં તેની જાણકારી મેળવી અશ્વિન મહેતા દ્વારા બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરી આપવામાં આવી હતી અને સંસ્થાની દીકરીઓ દ્વારા જિલ્લા પ્રમુખ હરેશ ઠુંમર અને તેમના ઉપસ્થિત લોકોનું તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે સંસ્થાની દીકરી વૈશાલી અને આનંદી દ્વારા સ્વાગત કરી શાબ્દિક પ્રવચન કરવામાં આવ્યું હતું. અહેવાલ કમલેશ મહેતા, lokarpan.